હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે આવ્યા હતા ગંગા નદી ને આ મારા પપ્પા અત્યારે એવું હું નહોતો ગયો, એટલે મારા પપ્પામાં વચમાં બોલું છું હું. ને અહીંયા જે છે ગંગા નદી, જોઈ શકો છો તમે. ને અહીંયા આ બધા ફોટા બોટા પાડે છે, જોઈ શકો છો. ને મારા બ્લોગમાં એન્ડ તક રહેજો તો મજા આવશે. તો હાલો જોઈએ પછી. ને આમ બધું જોઈ શકો છો, સારું છે. ને હે ને અહીંયા હે અમારા હેમંતભાઈ, હેમંતભાઈ સુવા એટલે મારો ભાઈ છે. ને હવે આમ જોઈ શકો છો. ને બીજું તો શું બોલું છું, અહીંયા બ્લોગ નહોતો બનાવ્યો એટલે. ને હવે તમે જોઈ શકો છો બધું અહીંનો નજારો બધું શિવનું મંદિર છે ને કેટલું છે. ને હવે જોઈ શકો છો અહીંયા તો બોલું છું, ઉતારી આવ્યા મારા પપ્પા, એટલે બોલવામાં જરીક વાંધો આવતો હોય. એટલે આ હે ગંગા નદી, જોઈ શકો છો તમે. ને જોતા રહેજો, જોઈ શકો છો અહીંનો શોટ. એટલે અહીં બધા છે, કેટલા બધા જણા છે ને અહીંયા બધા નાવા જાય છે. ને શું છે ખબર નહીં, બધું વેચાય, જે જોતું હોય તમને જડી જાય. ને એન્ડ તક રહેજો તો સારું લાગશે. તો હવે છે ને આપણે જ્યાં ઘર બાજુ રવાના થાય છીએ. હાલો હવે ઘરે જઈ ને ગાડીમાં જ છે. અમે દિલ્હીથી એટલે નીકળી ગયા, ઓલા હું ગંગા નદીથી અમે ગયા હતા દિલ્હી, પછી વચમાં આવે પછી અહીંયા તો ના આવી. ચાલો હવે જાય ઘરે. અને ઘરે જતા જતા અને અહીંનો શોટ લઈ લઈ રવાના થાય છીએ. ને અમે ગીત વગાડતા હતા ઉપર, એ તમને દેખાડી ગીત કેવું હાલે છે, જોઈ શકો છો ગીત હાલે ઉપર.